મેન મુદ્દો એ છે કે ભાવ હાટું લડો. જો તમને યોગ્ય ભાવ મળશે અને તમારા પાક ઉત્પાદનનું યોગ્ય વળતર મળશે ને, તો જ તમારી જીત છે. બાકી ખેડૂતની જીત નથી, નથી ને નથી જ. કારણ કે તમારે જે વસ્તુ 1300 રૂપિયા, 1200 રૂપિયાની ઘરમાં પડતી હોય, હવે એ તમારે 800 રૂપિયાની વેચવાની થાય તો તમે કોઈ દી ન જીતો, તમે મરી ગયેલા જ છો. પણ જે વસ્તુ તમને કહું કે તમારે 1000-1500 રૂપિયાની ઘરમાં પડતી હોય અને એનો 2000-2500 ભાવ આવે તો જ તમારી જીત છે, બાકી જીત નથી, નથી ને નથી જ. કારણ કે અત્યારે મોટા ભાગની જે તમારો ખર્ચો લાગે છે આની પાછળ, ઉત્પાદન લેવા પાછળ જે ખર્ચો લાગે છે એનાથી ભાવ માત્ર 50થી 60% જ મળે છે. તો તમે કોઈ દી તમારી જીત નથી. એટલે લડવાનું હોય તો ભાવ હાટું લડો, વરો બે વરો મોડું, બાકી તમે ભાવ હાટું લડશો તો જ તમારી જીત છે. બાકી અત્યારે ગમે એટલી સહાય આપશે કે જે આ કાંઈ આપશે એ તમારું ને તમને આપીને તમારી પાસેથી જ પાછું લેવાનું છે. કારણ કે આખી સાયકલ ફરતી હોય, તમને જે પૈસા આપ્યા સરકારે ટેક્સના પૈસામાંથી તમને જે સહાય કરી એ જ પાછો ટેક્સ મારફતે જ તમારી પાસેથી વસૂલ કરવાના છે. એટલે બીજી કાંઈ કોઈ આવે નથી. એટલે હજી તમને કહું છું કે આ બધું મેકી અને ભાવ છે ને, ભાવ કેમ મળે ને એની લડતમાં જોડાઈ જાઓ બધાય ખેડૂત. ગમે એમ કરીને ભાવ મળે ને એવું કરો. પુગાણ ન થતું હોય તો થોડું ઘણું વાવેતર ઓછું કરો. ઘણા ગામમાં એવા નિર્ણય આવ્યા છે કે અમારે ઘર પૂરતું જ વાવવું છે, બોલો. હવે આવું ઠેક ઠેકાણે મળે છે થવા અને ઉત્પાદન ઘટી જાય તો શું થવાનું છે? એટલે યોગ્ય રીતે તમે ભાવ હાટું લડશો ને તો જ તમારી જીત છે, બાકી જીત નથી. બાકી અત્યારે જે કાંઈ પૈસા આવશે એ તમારા ખાતરમાં ભાવ વધશે, બિયારણમાં વધશે અને દવામાં ભાવ વધવાના અને ટેક્સ વધશે. એટલે તમારા પૈસા જે કાંઈ આવ્યા છે એ પાછા એમાંથી ને એમાં જ વ્યાજ આવવાના છે. કારણ કે અત્યારે આ તમે જુઓ, અત્યારે આ જે કપા વીણાય છે ને, પહેલાં એ કપા 150 રૂપિયા વીણાતો અને 100 રૂપિયા વીણાતો. એનોય કપા અત્યારે વીણવાની મજૂરી જે છે એ 300 રૂપિયા લગી પહોંચી ગઈ. એક તો કપાસ પડી ગયો એટલે ડેમેજ થઈ ગયો, ડેમેજ થઈ ગયો, વેચવા જાવ એટલે 900થી 1000 રૂપિયા ભાવ આવે એનો, અને મજૂરી ખર્ચ છે એ 300 રૂપિયા પહોંચી ગયો. એટલે બે બાજુથી નુકસાની જ છે. એટલે સરકાર જો ધારે તો આ કપાસને પણ ટેકાના ભાવમાં લઈ શકે, પણ એ નહીં કરે એવું. આપણે આશા રાખી કે ભાઈ જો આ કપા બધા ખેડૂતોનો જે પલ્લી ગયેલો માલ છે, ઝાઝો ન લે કાંઈ નહીં, 100 100 મણ ખેડૂત દીઠ લઈ લે પલ્લેલો કપા ટેકાના ભાવે, તો કેટલી રાહત થઈ જાય કયો તમે. પણ એ નહીં થાય. ટેકાના ભાવે કપા લે ને તો એ હોટે સોનું હોય છે ને, આમ તમને કહું, આમ ચાંદી જેવો ચમકતો કપાસ સારામાં સારો પલ્યા વગરનો, કે જે ખેડૂતોની પાસે પહેલાં હતો, પણ હવે રહ્યોય નથી આવો કપા. એ કપા તો દિવાળી લગભગ દિવાળીનું વેકેશન પડવાનું હતું એટલે મોટા ભાગે ખેડૂત એ કપા વેચી નાખ્યા, પલ્યા વગરના હતા એ. અને દિવાળી પછી જે કપાસ છે એ દિવાળી તો માવઠું શરૂ થઈ ગયા હતા, એટલે આ દિવાળી પછીનો જેટલો વીણાટ છે એ બધું પલળેલું છે, એટલે એ ટેકામાંય ન હાલે.
અને સારો જે કપા હતો એ બધો વેપારી પાસે પહોંચી ગયો છે. દિવાળી પહેલાં જે વીણાનો હતો એ હશે કોઈક ખેડૂત પાસે કોઈ સદર થોડા ઘણા પૈસા તકે સુખી હોય અને રાખ્યો હોય કંઈક કપા, યા તો થોડુંક વીણવાનું મોડું થયું હોય, 2-3 દી રજા પડી ગઈ હોય, એવા ખેડૂત પાસે કપા હોય. બાકી કોઈની પાસે કપાસ છે નહીં કે જે હોટ સોનું હતું ને હારો, અત્યારે કે જે માર્કેટની અંદર 1550 આસપાસનો જે ભાવ આવે એવો કપા કોઈ ખેડૂત પાસે છે જ નહીં. ટોટલ કપાસ ડેમેજ છે. એટલે એ કાંઈ ટેકાના ભાવે એ ખરીદી કરવાના નથી ને એ હાલવાનો નથી ટેકામાં. એટલે આપણે યોગ્ય ભાવની માંગણી હાટું લડશો ને તો જ ખેડૂતની જીત થવાની છે. બાકી જીત તમારી ક્યારેય નથી થવાની, આજે નહીં થાય ને કાલે નહીં થાય, તમને કહું. કારણ કે આ લોકોને નીતિ જ એવી હોય, તમે શું કરવાના? તમે એમ કહો, જે આની ધારાધોરણ છે એના આ ટેકાના ભાવે કપા ખરીદવાના ધારાધોરણ કેવા હોય, તમે તો તમે વાર વાર નાખવા જતા હશો, તમને ખબર છે કે નબળી ગુણવત્તાનું કાંઈ ટેકામાં હાલે નહીં. સોટસ સોનું હોય ને એ જ ટેકાના ભાવ હાલે, પછી કપાસ હોય કે મગફળી હોય, ગમે એ વસ્તુ હોય. એટલે ભાવની તમારી જીત થાય ને કે ભાઈ કપાસના તો કે ફિક્સ હોવા જ જોઈએ કે કપાસના તો કે 2200થી 2500 રૂપિયા, 2500 રૂપિયાનો કપાસ હોય, સારો ક્વોલિટીનો કપાસ હોય 2500 રૂપિયા, અને પલ્લેલો થોડો ઘણો ડેમેજ થાય એના 2300 રૂપિયા. જો એક ધારો ભાવનો બાંધવામાં આવે ને તો જ ખેડૂતની જીત છે, બાકી ખેડૂતની જીત છે નહીં. ગમે એટલા તમે ધમપછડા કરી લો, બાકી ભાવ નહીં મળે ત્યાં લગી તમારી જીત નથી, નથી ને નથી, 110% નથી. એટલે આ વાત જો સારી લાગે તો લોકો સુધી પહોંચાડજો, બાકી આની સિવાય કાંઈ એટલે કાંઈ નથી. હજી હું કહું છું કે તમે ગમે એ હાટું તમને ગમે એટલી સહાય દે ને તમને ગમે એટલું કરશે, પણ એમાં કોઈ ખેડૂત બે પાંદડે ન થાય કે ઊભો ન થઈ શકે. લાખો રૂપિયાના દેણા હોય માથે અને 40-40 હજાર રૂપિયા તમારે સહાય આવે, આ 10-10 લાખ રૂપિયાના કપા જેને પલ્લી ગયા, 5-5 લાખ રૂપિયાના કપા પલ્લી ગયા, એટલે એ સહાયથી કોઈ ઊભો ન થઈ શકે. અને સરકારની પણ એક મર્યાદા હોય સહાય દેવાની, એટલે આપણે સરકારને પણ શું દોષ દેવાના તમે કહો? એની પણ એક મર્યાદા હોય છે કે ભાઈ એટલા રૂપિયા લગી ઉપરથી આવે કે મર્યાદા બાંધેલી હોય કે એટલી સહાય આપવાની, એટલે એ લોકો આપે. એટલે જે કાંઈ કરવાનું છે ખેડૂને કરવાનું છે, જે કાંઈ લડવાનું છે ભાવ માટે ખેડૂને જ લડવાનું છે, બાકી બીજો કોઈ લડવા નહીં આવે. તમારે જાતે જ આ બધું કરવું પડશે. એટલે આ કરશો ને તો જ તમારી જીત છે. ભાવ તમને ધાર્યા મળશે તો જ તમે જીતવાના છો ખેડૂત, મગર હજી મરી જવાના છો. આજથી ને વિકટ પરિસ્થિતિ હજી ખેતીમાં આવવાની છે, એ 100% લખવું એટલે લખી લેજો.